આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની મારામારીના કેસમાં ધરપકડ કરવામાં આવી છે અને આ કારણે narmada જિલ્લાનું રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava ની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં જે રીતે ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડ કરવામાં આવી છે તો અવારનવાર Chaitar Vasava મારામારીના સ્વભાવ માટે જાણીતા હોય તેના કારણે તેમની સામે કાર્યવાહી થઈ હોય તે પ્રકારની વાત સાંસદ Mansukh Vasava પોતે કહી રહ્યા છે અને શું વાત કરી રહ્યા છે વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે narmada જિલ્લાના dediyapada ખાતે આયોજનની બેઠક મળી હતી અને આ આયોજનની બેઠકમાં ભાજપના નેતા સંજય વસાવા અને ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે સભ્યોને સમાવાને લઈને વિવાદ થયો હતો, જેમાં ધારાસભ્ય Chaitar Vasava એ સભ્યો સમાવવા મામલે વિરોધ નોંધાવ્યો હતો, વાંધો ઉઠાવ્યો હતો અને જોત જતામાં મામલો ઉગ્ર બનતાની સાથે વાત મારામારી સુધી પહોંચી હતી. ત્યાં સમગ્ર ઘટનાક્રમ dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જ્યાં Chaitar Vasava સામે ભાજપના નેતા સંજય વસાવાએ ફરિયાદ પણ નોંધાવી હતી. જોકે આ મામલે Chaitar Vasava એ પણ પોલીસને અરજી આપી છે ને વાદ વિવાદ વકર્યો છે અને ધારાસભ્ય Chaitar Vasava ની dediyapada પોલીસે ધરપકડ કરી છે અને તેમને રાજપીપળા ખાતે લઈ જવામાં આવ્યા છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava નું પણ નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે આ ધરપકડની ઘટનાના સંદર્ભમાં અને તેમના શું આરોપ છે Chaitar Vasava ઉપર તે સાંભળી લો.
હા, ધીમે ધીમે.
મારામારી કરીએ મામલે
હા હા, બોલો.
મારી સાથે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા જોડાઈ ચૂક્યા છે. મનસુખભાઈ, શું કહેશો, આજે dediyapada માં એક આયોજનની બેઠક હતી, આ દરમિયાન ધારાસભ્ય Chaitar Vasava ઉપર મારામારીના આરોપ લાગ્યા છે અને તેમની સામે ગુનો દાખલ કર્યો છે પોલીસે અને તેમની ધરપકડ થઈ છે.
હાજી, હા હા જી, હા જી, હા.
કઈ રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને?
આજે dediyapada પ્રાંત અધિકારીની કચેરીમાં પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને dediyapada ના sagbara તાલુકાના એક્ટિવિટીના કામો આયોજનની મિટિંગ હતી.
હમ હમ
એમાં ધારાસભ્યએ વાંધો લીધો કે ભાઈ આ એજન્ડામાં શું શું કામો લીધા છે, એક્ટિવિટીના જે સભ્યો છે એ કઈ રીતના નિયુક્તિ થયા છે, એને લઈને એનો વાંધો લીધો ને કે આ મિટિંગ હું નહીં ચાલવા દઉં જ્યાં સુધી આ નામોનો ખુલાસો નહીં.
હમ હમ હમ
તો તાલુકા પંચાયતના પ્રમુખ એવું કહ્યું કે ભાઈ મિટિંગ નહીં ચાલવા દેવું એ યોગ્ય નથી, એનાથી કામો અટકશે આપણા.
હમ હમ હમ
તમારે વાંધો હોય તો લેખિતમાં કે ઉચ્ચ કક્ષાએ જ્યાં રજૂઆત ત્યાં કરો, પણ મિટિંગ મિટિંગ તો એજન્ડા મુજબ એ ચાલશે.
હમ
આ રીતના તમે મિટિંગ બંધ રખાવો એ બરોબર નથી.
બિલકુલ. હમ હમ
તો એ જ પ્રકારે તાલુકા પંચાયતના પ્રમુખ sagbara ચંપાબેને પણ કીધું કે મિટિંગ તો આપણી થવી જોઈએ, નહીંતર લોકોના કામો અટવાય છે.
હમ
તો ધારાસભ્ય ગુસ્સામાં આવી જઈને સીધો પીવાના પાણીનો જે ગ્લાસ હોય છે કાચનો, એ સીધો એના પર એટેક કર્યો તાલુકા પંચાયતના પ્રમુખ પર.
હમ હમ હમ
પછી મોબાઈલ પર પણ છૂટો મૂક્યો, પણ સ્વાભાવિક છે કે પેલા માથું આમ નમાઈ દીધું એટલે વાગ્યું ના.
હમ
પછી ત્યાર પછી એના પર સીધો એટેક કર્યો મારવા મારવા માટે હાથાપાઈમાં, તો એમાં બંને વચ્ચે ઝપાઝપી થઈ.
હમ હમ હમ
પછી પ્રાંત અધિકારીએ મિટિંગ વિસર્જન કરી નાખી અને તેટલામાં પોલીસ પણ પહોંચી ગઈ.
હમ
અને અમે પણ યોગાને યોગ અમારી પણ ત્યાં મિટિંગ હતી આજે વન નેશન વન ઇલેક્શનની નજીકના ગામમાં.
હમ હમ ઓકે ઓકે.
તો અમે પણ ઘટના સ્થળે પહોંચી ગયા એટલે બધો આખો મામલો શાંત પાડ્યો.
હમ હમ
પણ જે ઘટના ઘટી એને લઈને બધા તાલુકા પંચાયતના પ્રમુખને એના સગા સંબંધીને એમ કેવું છે કે ભાઈ આ ધારાસભ્ય હંમેશા ગમે તેની હાથે લડાઈ ઝઘડા કરે તો અમારી ફરિયાદ આપી છે, તો અમે અમારાથી તો રોકી ના શકાય.
હમ હમ
એટલે તાલુકા પંચાયતના પ્રમુખે ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં, અને સાથે સાથે પ્રાંત કચેરીની ઓફિસમાં પણ ઘટના ઘટી એટલે પ્રાંતે પણ ફરિયાદ આપી.
હમ હમ
એટલે એના આધારે ધારાસભ્યની ધરપકડ થઈ છે.
હમ
પણ ખરેખર જે ધારાસભ્ય જે પ્રકારે જે વર્તન કરી રહ્યા તે ઝઘડામાં ઉતરી પડવાનું, એના હાથમાં આવે તેનાથી ગમે તે મારી દેવાનું, આ એક બરોબર એક ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું એ હંમેશા કામ કરે છે.
હમ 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 હમ
આનાથી આનાથી આખરે શું છે, પ્રજા પ્રજાને સહન કરવું પડે છે, પ્રજાના કામો અટકે છે.
હમ સાહેબ, બીજો પ્રશ્ન એવો આવી રહ્યો છે કે સંજય વસાવાના જે મમ્મી છે એમના એવો આરોપ છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમને જાનથી મારી નાખવાની ધમકી તેમના પુત્રને આપી છે, તો આ બાબત તમે કઈ રીતે જુઓ છો?
જી જી હા હા હા. હવે એમ એમાં શું છે, એ સંજય વસાવા એ તાલુકા પંચાયતના પ્રમુખ છે, પણ એક બિલકુલ સરળ પરિવારના એ એ સભ્ય છે.
હમ હમ
એના પિતાજી રિટાયર કંડક્ટર છે અને એને થોડું પેલા જે ચૈતરભાઈ વસાવાનું જે ગ્રુપ છે અને ચૈતરભાઈ ગમે તેની હાથે લડી પડે છે અને ગમે તેને ગમે તે મારી દે છે, તો એને લઈને આ લોકો ડરમાં છે કે હા અમને ગમે તે આમના માણસો કે મારી દેશે કે કઈ રીતના છે.
હમ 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 અચ્છા.
એટલે એમને અમે સમજાયા છે અને મમ્મીને પણ કીધું છે કે તમે આમાં બહુ ધીરજ રાખો, કાયદો કાયદાનું કામ કરશે.
હમ હમ હમ
પણ ચૈતરભાઈ આ પ્રશ્ન સરકારની સામે હોય, અમારી સામે હોય, ગમે તેની સામે, પણ એક મારામારી પર ઉતરી પડવું એ યોગ્ય નથી.
હમ સાહેબ, બીજો પ્રશ્ન એવો છે કે આમ આદમી પાર્ટી એવો આરોપ કરી રહી છે કે વિસાવદરની હાર બાદ ભાજપ બોખલાઈ ગઈ છે એટલે તેમના ધારાસભ્યને જેલમાં પૂરવા માટેના કારસાઓ કરી રહી છે અને ધારાસભ્ય Chaitar Vasava મનરેગા કૌભાંડ મુદ્દે પણ અવાજ ઉઠાવતા હતા એટલે ભાજપ તેમનો તેમનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહી છે, તો શું તમને શું લાગે છે આ બાબતમાં?
ના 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 એ એ એ વાત.
ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava તેમણે આ મામલે મોટું નિવેદન આપ્યું છે અને Chaitar Vasava આ પ્રકારના સ્વભાવ માટે ટેવાયેલા હોય અને અવારનવાર તેમના કાર્યકરો ઉપર અને નેતાઓ ઉપર હુમલો કરવામાં આવતા હોય તે પ્રકારના આરોપો સાંસદ Mansukh Vasava લગાવતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.